નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વિદેશી દારૂનો ધંધો કરતા નામચીન બુટલેગરના અડ્ડા પર પીસીબીએ પાડ્યો દરોડો વડોદરાના ગાગરેટિયા વિસ્તારમાં વિદેશી દારૂનો ધંધો કરતા નામચીન બુટલેગરને ત્યાં પીસીબીએ દરોડો પાડીને બુટલેગરના બે સાગરિતોને સાત લાખના વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા વડોદરાના ઘાઘરેટિયા વિસ્તારમાં રહેતો વિપુલ પંચાલ પગારદાર માણસો રાખી વિદેશી દારૂનો ધંધો કરે છે વિપુલ પંચાલે વિદેશી દારૂ સંતાડવા માટે ગાંગરેટિયામાં કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે એક મકાન રાખ્યું છે ત્યાંથી દારૂ લઈ જઈને તેના માણસો નરેશ પરમર તથા રાજુ બારિયા મોપેડ પર હોમ ડિલિવરી કરે છે હાલમાં ત્યાં દારૂનું વેચાણ ચાલી રહ્યું છે તેવી પીસીબીને બાતમી મળી હતી પીસીબીની ટીમે ગાગરેટિયામાં દરોડો પાડ્યો હતો ત્યારે મોપેડ પર દારૂ વેચતો નરેશ પરમાર દ્વારા હતો મોપેડમાંથી પોલીસને દારૂની ચૌદ બોટલ મળી આવી હતી ત્યારબાદ પોલીસે મકાનમાં તપાસ કરતા ત્યાંથી રાજુ બારિયા મળી આવ્યો હતો બંને આરોપીઓને વિપુલ પંચાલ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે હમણાં આવું છું તેવું કહીને થોડી વાર જ તે નીકળી ગયો હતો વિપુલ બનીને રોજના પાંચસો રૂપિયા આપતો હતો પોલીસે સાત પોઈન્ટ ચાર લાખનો વિદેશી દારૂ તથા મોપેડ મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ ત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે નામચીન વિપુલ પંચાલ સામે સંખ્યાબંધ ગુનાઓ વાડી મકરપુરા પાણીગેટ હળની પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે વિપુલ પંચાલ સામે મારામારી ધમકી પ્રોહિબિશન અને જુગાડના સાડત્રીસ કેસ નોંધાયેલા છે તેની ત્રણ વખત પાસા હેઠળ અટકાયત થઈ છે જ્યારે પકડાયેલા આરોપી નરેશ સામે ચાર અને રાજુ સામે પ્રોહિબિશનનો પહેલો કેસ નોંધાયો છે